અને જન જન સુધી પહોંચી શકે એટલે એક બે વાતો તમારા બધાના ધ્યાન ઉપર મૂકવી છે, પછી સ્વાગતનો કાર્યક્રમ તમારો આપણે ચાલુ રાખીએ. એક મિનિટ માટે.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને banaskantha જિલ્લાના બે ભાગલા પડતા banaskantha જિલ્લાનું વિભાજન થતા આજે શંકરભાઈ ચૌધરી જે આપણા અધ્યક્ષ છે તેઓની આજે સભા યોજાઈ હતી થરાદ ખાતે. અને થરાદમાં શંકરભાઈ ચૌધરી શું બોલ્યા તે પહેલાં સાંભળો. અને ક્યાંક ને ક્યાંક જિલ્લાના વિભાજનને લઈ વિવાદ પણ સામે આવ્યો છે. અને શંકરભાઈ ચૌધરીએ કહ્યું કે આ જિલ્લાનું વિભાજન નથી, આ એક નવું નિર્માણ થયું છે. તો શું કહ્યું શંકરભાઈ ચૌધરીએ, આવો સાંભળીએ.
માલા જે પ્રમાણે બની રહ્યું છે, એક દિલ્હી સુધીનો તો જે એક્સપ્રેસ હાઈવે ભારતમાલા છે તૈયાર થઈ ગયો છે. આવનારા સમયમાં નવો રોડ જે બની રહ્યો છે, ખાસ કરીને થરાદથી ગાંધીનગર માટેનો, એ પણ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબની સરકારે મંજૂરી આપી દીધી છે. આ સરહદી વિસ્તારનો અનેક વિકાસના કામો અહીંયા થશે. હું આજે તો આટલી જ વાત કરવાની હતી, ફરી આગળ બાકીનું કંઈ વાત હશે તો પણ તમને માહિતી આપીશ. સતત વિભાજન વિભાજન ચલાવ્યું છે, આ કોઈ વિભાજન નથી, આ નવા જિલ્લાના નિર્માણનું કામ થયું છે. અને નવા જિલ્લાના નિર્માણનું કામ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના banaskantha જિલ્લાની આ સરહદી વિસ્તારની ધરતી ઉપરનો પ્રેમ, એના કારણે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ નવા જિલ્લાના નિર્માણ માટેની મંજૂરી આપી છે. આપે કહ્યું કે એનાથી શું ફાયદો થશે, તો 100-150 કિલોમીટરથી પણ વધારે દૂર સુધી જેને જિલ્લા સેન્ટર ઉપર જવું પડતું હતું એ નજીક પડશે. તેના કરતાં આ સમગ્ર જૂના બૃહદ banaskantha જિલ્લાની અંદર આજે જેટલો સ્ટાફ છે અધિકારીઓને એનાથી ડબલ થશે. એટલે પ્રજાને કામની અંદર પડતી મુશ્કેલી એનો ઉકેલ આવશે, ઘર આંગણે સુવિધાઓ મળશે. અને બીજું, આ સીમાવર્તી ક્ષેત્ર છે, તે સરહદી વિસ્તાર છે, આ સરહદી જિલ્લો બને છે, તો એના કારણે પણ આ નવો ડેવલપમેન્ટ જે થવાનું છે એ વધારે થશે, જેથી કરીને જૂનો banaskantha જિલ્લો અને નવો vavtharad જિલ્લો, આ બંનેનો વિકાસ થશે અને બંનેના વિકાસ માટેના માપદંડ એની ગ્રાન્ટો પણ વધારે મળશે. સરકારની યોજનાઓનો લાભ પણ જે એક જિલ્લાને બંને જિલ્લાનો અત્યારે મળતો જેવો એટલી ગ્રાન્ટો એક એક જિલ્લાને મળશે, જેથી પ્રજાના કામો પણ વધારે થશે. નવી આશાઓ જાગી છે, નવી ઉમંગ સાથે નવા જિલ્લાની શરૂઆત જે પ્રમાણે દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે આ વિસ્તારની અંદર નર્મદાનું પાણી આપી સુજલમ સુફલમની વ્યવસ્થા કરી, અને જે પ્રમાણે નવી ભેટ આપી હતી, જે પ્રમાણે નવા એરપોર્ટની ભેટ આપી છે banaskantha જિલ્લાને, એ જ પ્રમાણેનું એક નવા જિલ્લાની પણ ભેટ આપી છે. એટલે આ જિલ્લાના વિભાજન નહીં, મીડિયાએ જે ચલાવ્યું છે વિભાજન, વિભાજન, આ વિભાજન નથી, આ નવનિર્માણ છે. માના પેટમાંથી કોઈ બાળકનો જન્મ થાય, કોઈ મામાંથી વિભાજન નથી થતું, એ નવા બાળકનો જન્મ થયો છે. તો આપણે પણ જરા વાતને સમજીએ કે નવા જિલ્લાનું નિર્માણ થયું છે અને પ્રજાના હિત માટે, પ્રજાના સરહદી વિસ્તારની પ્રજાના ભાગ્યોદયનું પણ નિર્માણ થયું છે.
સાહેબ, ભાવ
माता की शंकर भाई तुम आगे बढ़ो, शंकर भाई तुम आगे बढ़ो, नरेंद्र भाई मोदी तुम आगे बढ़ो।
બોલો ભારત માતા કી. મારે મીડિયા પણ લઈ શકે અને જન જન સુધી બધાને વિનંતી કરવી હતી, સ્વાગત કરો એ પહેલા એક જ મિનિટ હો, એક મિનિટ.
ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર. શૈલેષ ઠાકોરની સાથે DEVRAJ THAKOR, ભાભર, banaskantha. હું DEVRAJ THAKOR.
નમસ્કાર મિત્રો, હું છું નિલેશ જોશી. નમસ્કાર મિત્રો, હું શૈલેષ ઠાકોર. વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને શેર
પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો વધુથી વધુ, અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બાજુમાં આપેલ બેલના આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.
વધુમાં વધુ શેર કરજો.